અયોધ્યામાં 22 જાન્યુઆરીએ રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને આ કાર્યક્રમની દરેક ચીજ ભવ્ય છે. મંદિરમાં ભવ્ય નિર્માણને તો તમે જોયું જ હશે, પરંતુ અહીં લાગતા દરવાજાઓને પણ જોઈ લો. મંદિરમાં સોનાનો પહેલો દરવાજો લગાવાઈ ચૂક્યો છે. ત્યાં આવતા 3 દિવસમાં અહીં સોનાના વધુ 13 દરવાજા લગાવવામાં આવશે. ગર્ભગૃહના મુખ્ય દ્વારની પૂજા થઈ ચૂકી છે, તો બીજી તરફ ગર્ભગૃહના બંને તરફ લાગનારા દરવાજા પર કામ થઈ રહ્યું છે. મંદિર નિર્માણ સ્થળની પાસે બનેલી કાર્યશાળામાં આ દરવાજાઓને જોઈ શકાય છે. દરવાજા પર હાથી, કમલદલ, ઝરોખા જેવી ડિઝાઇનથી ભવ્યતા પ્રદાન કરાઈ છે. આપને જણાવી દઈએ કે હૈદરાબાદની 100 વર્ષ જૂની કંપની અનુરાધા ટિમ્બર રામ મંદિરના લાકડાના દરવાજાને તૈયાર કરી રહી છે, પરંતુ ખાસ વાત એ છે કે આ દરવાજા અયોધ્યામાં અસ્થાયી વર્કશોપમાં બનીને તૈયાર કરાઈ રહ્યા છે. દરવાજા પર નાગર શૈલીના નિર્માણની ઝલક સ્પષ્ટ દેખાઈ રહી છે. મંદિરના દરવાજા પર સોનાનો ઢાળ લગાવવામાં આવ્યો છે. દરવાજાની જે વર્કશોપમાં કામ કરી રહ્યા છે તેમનું કહેવું છે કે દરવાજાની ડિઝાઇનમાં આ વાતનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે કે ભવ્યતાની ઝલક તેમાં જોવા મળે. સાથે જ હિન્દુ ધર્મમાં જે શુભતાના પ્રતીક માનવામાં આવે છે તે ચિહ્નોને પણ આ દરવાજા પર કોતરણી કરવામાં આવે. લાકડાના દરવાજા પર નકશી માટે તમિલનાડુના કારીગર દિવસ રાત અયોધ્યામાં કામ કરી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ તેમની ચરણ પાદુકાઓ પણ મૂકવામાં આવશે. આ ચરણ પાદુકાઓ 1 કિલો સોના અને 7 કિલો ચાંદીથી બનેલી છે. તેને હૈદરાબાદના શ્રીચલ શ્રીનિવાસ શાસ્ત્રીએ બનાવી છે. Bureau report, Gujarat Tak.